Banaskantha જિલ્લામાં ગત મોડી રાતથી મેઘમહેર જોવા મળી રહી છે, જેમાં ડીસા શહેરમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જી છે, જેના કારણે ખેડૂતો અને શહેરના અનેક વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ડીસાના વડલી ફાર્મ વિસ્તારના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેડૂતો દ્વારા કરવામાં આવેલા વાવેતરને વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. સિંચાઈ માટે જરૂરી વરસાદ હવે તેમના માટે આફત બનીને આવ્યો છે. ડીસા શહેરમાં પણ ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને માળીવાસ વિસ્તાર અને ત્રણ હનુમાન મંદિર પાસેનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. માળીવાસ વિસ્તારમાં દર વર્ષે ચોમાસામાં લોકોના ઘરોમાં પાણી પ્રવેશે છે, જેના કારણે તેમને મોટું નુકસાન થાય છે. આ વિસ્તારમાં ડીસાના એરપોર્ટ અને પિંક સિટીનું તમામ પાણી ભરાય છે. સ્થાનિકો અને વેપારીઓ દ્વારા નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. માળીવાસ ઉપરાંત ત્રણ હનુમાન મંદિર પાસે પણ રસ્તાઓ પર નદીના પાણીની જેમ વરસાદી પાણી વહેતા થયા છે, જેના કારણે રાહદારીઓ, દુકાનદારો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. વેપારીઓના ધંધા રોજગાર પણ અસર પડી રહી છે. આ વિકટ પરિસ્થિતિ વચ્ચે માળીવાસ અને ત્રણ હનુમાન રોડ પરના સ્થાનિકો, ખેડૂતો, વિદ્યાર્થીઓ અને વેપારીઓ દ્વારા તંત્ર પાસે તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં લોકોની મુશ્કેલીઓ વધુ વકરશે. વરસાદી માહોલ હજુ પણ ચાલુ હોવાથી લોકોને સાવચેત રહેવા અને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. ડીસામાં વરસાદથી સર્જાયેલી સ્થિતિ પર નજર રાખવા માટે અમારી ટીમ સતત પ્રયત્નશીલ છે.